આજે બીલીમોરા ખાતે મુખ્ય જિલ્લા અધિકારી રંગુનવાલા, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી મયંક, જિલ્લા આરસીએચ અધિકારી રાજેશ અને જિલ્લા ક્ષય અધિકારી પિનાકિન, જિલ્લા રોગચાળાના અધિકારી ડોક્ટર ભાવેશ તથા તાલુકા હેલ્થ ઓફિસર અંજના મેડમના માર્ગદર્શન હેઠળથી આજે બીલીમોરા એનસીએમ સ્કૂલ ખાતે, એટલે કે રાષ્ટ્રીય કૃમિનાશક દિવસ 15 ફેબ્રુઆરી અંતર્ગત એનસીએમ શાળામાં ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મુખ્ય મહેમાન તરીકે બીલીમોરા અર્બન હેલ્થ સેન્ટરના રાજેન્દ્ર એમ ગઢવી, તાલુકાના સુપરવાઇઝર ભરતભાઈ આચાર્ય, ઉર્મિલાબેન અને મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. આ તબક્કે અર્બન હેલ્થ સેન્ટરના ડોક્ટર રાજેન્દ્ર ગઢવી રાષ્ટ્રીય કૃમિનાશક દિવસ અંતર્ગત તમામ બાળકોને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ત્યારબાદ દરેક બાળકોને કૃમિનાશક દવા આપવા માટે સૂચના આપી હતી અને આ પ્રોગ્રામ અંતર્ગત બિલીમોરાની તમામ શાળાઓ, તમામ આંગણવાડી પર કૃમિનાશક દવાઓ તમામ બાળકોને આપવામાં આ માટેની પ્લાનિંગ અર્બન હેલ્થ સેન્ટરના દરેક સ્ટાફ દ્વારા કરવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરનાર અર્બન હેલ્થ સેન્ટરના સુપરવાઇઝર ભાવિનભાઈનો આ તબક્કે આભાર માનવામાં આવ્યો હતો. ચંદ્રકાંત ધમલ સાથે bureau report, today Gujarati news.